શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય છ નો છવ્વીસમો શ્લોક સમજીશું. યતો યતો નિશ્ચલતિ મનસંચલમ સ્થિરમ તતસ્તો નિત્યયેત આત્મ એવ વંશનયેત. મન પોતાની ચંચળ તથા અસ્થિર વૃત્તિને કારણે જ્યાં જ્યાં ભટકતું હોય છે ત્યાંથી મનુષ્ય તેને સર્વથા પાછું વાળી લેવું જોઈએ અને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ. મન સ્વભાવથી જ ચંચળ તથા અસ્થિર છે, પરંતુ આત્મસાક્ષાત્કારી યોગીએ મનને વશમાં લાવવું પડે. મન તેને નિયંત્રિત કરે તેમ થવું ન જોઈએ. જે મનુષ્ય મનને તથા ઇન્દ્રિયને પણ વશમાં રાખીને તે ગોસ્વામી અથવા સ્વામી કહેવાય છે અને જે મનને વશમાં રહે છે તે ગોદાસ અથવા ઇન્દ્રિયોના દાસ કહેવાય છે. ગોસ્વામી ઇન્દ્રિય સુખના ધોરણનો જાણકાર હોય છે. દિવ્ય ઇન્દ્રિય સુખમાં ઇન્દ્રિયો ઋષિકેશની અથવા ઇન્દ્રિયોના સર્વોપરી સ્વામી કૃષ્ણની સેવામાં પરોવેલી રહે છે. શુદ્ધ ઇન્દ્રિયોથી કૃષ્ણની સેવા કરવી તેને કૃષ્ણ ભાવનામૃત કહે છે. ઇન્દ્રિયોને સંપૂર્ણ રીતે વશમાં લાવવાની એ જ રીત છે. તેથી પણ વિશેષ વસ્તુ એ છે કે યોગાભ્યાસની સર્વોચ્ચ સિદ્ધિ પણ એ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.